હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. આજે આપણે આવ્યા છીએ મહેસાણા નગરની અંદર. મહેસાણા નગરની અંદર એક ઐતિહાસિક વાવ આવેલી છે મિત્રો. લગભગ 350 વર્ષ જૂની આ વાવ કહી શકાય. તો એ વાવમાં આપણે આવ્યા છીએ, તો એ વાવ કેવી છે, એનો ઇતિહાસ શું છે એ અમે તમને વિગતે બતાવીશું. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તો આ ઐતિહાસિક વાવ કેવી છે એ તમને જોવા મળશે. ચાલો મિત્રો, જુઓ આ જે વાવ આવેલી છે એ ઉપરથી કેવા પ્રકારની દેખાય છે, અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો કેમેરામેનને વિનંતી કરીએ કે ઉપર આવે અને તમને આ વાવ બતાવે. મિત્રો, આ વાવને 72 કોઠાની વાવ તરીકે ઓળખવામાં આવે છે. આ વાવનું તમે જોઈ શકો છો તો ઈંટો દ્વારા બનાવેલી આ વાવ છે. તો આ વાવ ઉપરથી કેવી દેખાય છે એ અમે તમને વિગતે બતાવીએ. જુઓ મિત્રો, આ વાવ ઉપરથી તમે જોઈ શકો છો, આ રીતના પગથિયા પણ બતાવવામાં આવ્યા છે. આ રીતે અંદર પગથિયા જાય છે અને અંદર બંને કુવા હોય એ પ્રકારે તમે વાવ જોઈ શકો છો મિત્રો. 350 વર્ષનો એનો ઇતિહાસ કહી શકાય. જે વખતે એનો ઇતિહાસ જો જોવા જઈએ તો જે વખતે એમ કહેવાય કે ભારતની અંદર મુઘલ સામ્રાજ્ય મિત્રો હતું, એ વખતે ઔરંગઝેબ રાજા હતા, જે વખતે એમનું શાસન ચાલતું હતું એ વખતે આ વાવ બનાવી હોય એવું ગૂગલની માહિતી પરથી આપણને જાણવા મળે છે. મિત્રો, જોઈ શકો છો તમે આ એનું બાંધકામ કેવું છે. ઈંટો છે, થોડા પથ્થર પણ વાપરેલા છે. તો આ પ્રકારે મિત્રો એનું બાંધકામ છે, તમે જોઈ શકો છો. આ 72 કોઠાની વાવ એ કેમ કહેવાય છે એનો પણ આપણે ઇતિહાસ આગળ જાણીશું, પરંતુ આ બાંધકામ તમે જોઈ શકો છો મિત્રો, કયા પ્રકારનું બાંધકામ છે તમે જોઈ શકો છો. આ વાવ અંદરથી કેવી દેખાય છે એ તમને બતાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ રીતે અંદરથી વાવ દેખાય છે. તમે જોઈ શકો છો અંદરથી રાઉન્ડ આકારે શેપ આપેલા છે, પાણી પણ અત્યારે જોવા મળે છે. તો આ રીતે સીધી જ આખી આ 72 કોઠાની વાવ બનાવવામાં આવી છે. જે તે વખતે એ આ વાવ કોને બંધાવી અને કેવી રીતે બંધાવી એ પણ અમે તમને ઇતિહાસ આપીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો કે આ રીતે આખી જ વાવ બનાવેલી છે. અહીંયા આખી જ બહારની દિવાલ આપણને જોવા મળે છે મિત્રો, તમે જોઈ શકો છો. હું તમને આખી લાઈન જ બતાવવા જઈ રહ્યો છું.
તમે જુઓ કે કેટલી સરસ મજાની આ પ્રકારે દિવાલ જે તે વખતે બનાવવામાં આવી હશે. હવે આ જે 72 કોઠાની વાવ છે એમાં ઉતરવા માટે પાછળ એક રસ્તો છે. રસ્તો એવો છે કે કૂદીને અંદર જવું પડશે, કારણ કે રસ્તો કંઈ જોવા મળતો નથી. પણ અમે કૂદીને પણ તમને આજે 72 કોઠાની વાવ અંદરથી બતાવીશું. મિત્રો, અંદર એક શિલાલેખ પણ આવેલો છે અને શિલાલેખ પરથી આપણે જાણી શકીએ કે આ 72 કોઠાની વાવ કેવી છે. મિત્રો જુઓ, હવે આપણે આ 72 કોઠાની વાવની અંદર આવ્યા છીએ. તો આ તમે પગથિયા જોઈ શકો છો કે અંદર જવા માટે એ વખતના એ લોકોએ જેમને બાંધકામણી કરી હશે એમને કેવા સરસ મજાના પથ્થર વાપરી અને આ 72 કોઠાની વાવ બનાવી છે. મિત્રો, 72 કોઠાની વાવનો ઇતિહાસ ગણીએ તો ગૂગલ પરથી જે માહિતી મેળવેલ છે એ બાબતે હું તમને જણાવું કે જે વખતે ભારતની અંદર મુઘલ સામ્રાજ્ય હતું અને જે વખત ઔરંગઝેબ રાજાનું શાસન હતું એ વખતે આ વાવ બનાવવામાં આવી હતી. એ લગભગ ઈસવીસન 1674માં આ વાવનું નિર્માણ અહીંના એક શાહ ગોકળદાસ અને તેમની માતા માણબાઈએ લોક કલ્યાણ માટે આ વાવ બનાવી હોય એવું માનવામાં આવે છે. મિત્રો, આ વાવનું સમારકામ ગાયકવાડ સરકારે પણ કરાવેલું છે. એ સિવાય મહેસાણા મ્યુનિસિપાલિટી દ્વારા પણ 2013 અને 2020માં આ વાવની સાફ સફાઈ પણ કરાવવામાં આવી છે. મિત્રો, ઇતિહાસ જોવા જઈએ તો આ વાવ 14થી 15 મીટર લોબી છે અને એની અંદર બે જોડિયા કુવા આવેલા છે. મિત્રો, અમે તમને આગળ બતાવ્યું એ બે કુવાની જોડ આપેલી છે અને એ બે કુવાઓની અંદર 72 કોઠા આવેલા છે, જેના કારણે આ વાવને 72 કોઠાની વાવ ગણવામાં આવે છે. તો મિત્રો, આ હતો એનો ઇતિહાસ. ઔરંગઝેબના શાસનકાળ દરમિયાન આ નિર્માણ થયું છે વાવનું. તો એનો મતલબ એ થયો કે લગભગ 300થી 350 વર્ષ આ વાવને થયા છે. મિત્રો, હકીકતમાં આ વાવથી લોકો અજાણ હતા અને અહીંયા કચરાના ઢગ કદાચ થતા હતા, પણ જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ થઈ તો તેમને 2013 અને 2020માં આની સાફ સફાઈ કરવામાં આવી હતી. એમને સાફ સફાઈ પણ કરાવી હતી. મિત્રો, હવે એની રચનાની વાત કરીએ તો 14થી 15 મીટર આ વાવ લોબી છે. એની અંદર બે જોડિયા કુવા છે. મેં તમને વાત કરી છે એમાં 72 કોઠા છે, એના કારણે આ વાવને 72 કોઠાની વાવ કહેવામાં આવે છે. અહીંયા મિત્રો, આ જે ઐતિહાસિક બાબત છે એનો એક શિલાલેખ પણ અહીંયા આપવામાં આવ્યો છે. એ પણ અમે તમને બતાવીએ કે શિલાલેખ કયો છે ને કેવો છે. એ સિવાય હવે આપણે આગળ જઈને જોઈશું કે આ વાવનું બાંધકામ કેવું છે. તો મિત્રો, તમે આગળ આવીને કેમેરામેનને વિનંતી કરીએ કે બતાવે. તમે જુઓ મિત્રો, આ સરસ મજાના જેને કહેવાય કે પથ્થરોથી આ સીડી અંદર ઉતરવા માટે બનાવેલી છે. અહીંયા તમે જુઓ, પ્રાચીન કાળના પથ્થર એટલે 300 350 વર્ષ પહેલાના આ પથ્થર હતા. અહીંયા તમે જુઓ, આ વાવ ઈંટોની બનેલી છે અને રેતીની બનેલી છે, પરંતુ આ વાવની અંદર તમે જુઓ પથ્થરો પણ વાપરવામાં આવ્યા છે. તમે બંને બાજુ જોઈ શકો છો, જે તે વખતના પથ્થરો લાલ રંગના હોય લાગ્યું છે. મિત્રો જુઓ તમે, એ વખતની ઈંટો જે લગાવવામાં આવી છે, અત્યારે તો ઘણી બધી તૂટી ગઈ હોય એવું પણ લાગી રહ્યું છે. મિત્રો તમે જુઓ, આ ત્રીજો મંજર છે ઉતરવા માટેનો. અંદર બીજા મંજર બાકી છે, પરંતુ પાણી ભરેલું છે, એના કારણે મિત્રો આપણે આગળ જઈ શકીએ એવા નથી. તો કેમેરામેનને વિનંતી કરીએ કે થોડા નજીક આવે. તો જુઓ મિત્રો, આ ત્રીજી મંજિલ છે પગથિયા અંદર ઉતરવાની. એના પછી પણ આગળ એક મંજિલ છે, એના પછી પણ આગળ એક મંજિલ છે. તો આ રીતના રચના અથવા તમે બાંધકામ જોઈ શકો છો. અને કેમેરામેનને વિનંતી કરીએ, સામે જુઓ ભાઈ, આખી જ વાવ સીધે સીધી જોવા મળી છે. તમે રાઉન્ડ શેપ આપીને દરવાજો હોય એ રીતે બનાવવામાં આવ્યું છે. અને મિત્રો કે શાહ નામના વ્યક્તિએ આનું નિર્માણ કલ્યાણ માટે કરાવ્યું હતું. તો એનો શિલાલેખ પણ અહીંયા મિત્રો આપેલો છે, તમે જોઈ શકો છો. અમે તમને શિલાલેખ પણ બતાવીએ. આ મિત્રો એનો શિલાલેખ છે, તમે જોઈ શકો છો. આ શિલાલેખમાં પણ ગોકલદાસ એવું લખેલું છે. તો આ શિલાલેખ ઉપરથી એવું જાણવા મળે છે અને ગૂગલના સર્ચ કરતો પણ આ માહિતી મળી છે કે ભાઈ ગોકળદાસ અને એમના માતાશ્રી એ માણબાઈ એ બંને આ વાવનું નિર્માણ લોક કલ્યાણ માટે કરાવ્યું હતું. હવે કેમેરામેનને કહીએ કે આગળ તમને બતાવશે. મિત્રો તમે જુઓ, આ ત્રીજી ઉતરવાની સીડીની રચના છે. અહીંયાથી આગળ ચોથી પણ સીડી દેખાય છે, પરંતુ પાણીના કારણે આપણે જઈ શકતા નથી મિત્રો. તો જુઓ, આ રીતે આ બનાવટ છે આખી. ઉપર રાઉન્ડ આકારે પથ્થર છે મિત્રો, જો કે પથ્થર કદાચ પડી પણ શકે છે. હાલત થોડી એવી લાગી રહી છે કારણ કે 350 વર્ષ જૂની આ વાવ છે મિત્રો. તો આ એક આપણો ઐતિહાસિક વારસો છે મિત્રો. આ ઐતિહાસિક વારસા વિશે તમે જાણી શકો અને મહેસાણામાં આવી જેને કહેવાય કે ઐતિહાસિક વાવ આવેલી છે એ તમે જોઈ શકો, તમે એના વિશે જ્ઞાન મેળવી શકો. એના કારણે મિત્રો આપણે આજે આ વિડીયો બનાવ્યો છે. તમે આ વાવને જોજો. અમે તમને ઉપરથી પણ વાવ બતાવી છે, શિલાલેખ પણ બતાવ્યો અને તેનો ઇતિહાસ પણ અમે તમને જણાવ્યો. તો મિત્રો આ હતી 72 કોઠાની વાવ જે મહેસાણામાં આવેલી છે. જો લોકેશન મિત્રો જોવા જઈએ તો મહેસાણાના પરા વિસ્તારમાં અંબાજી માતાનું મંદિર આવેલું છે અને મંદિરની બાજુમાં જ આ 72 કોઠાની વાવ આવેલી છે. તો મિત્રો અવશ્ય એક વખત આ વાવની મુલાકાત લેજો. આ વાવ ખૂબ સરસ અને સરાહનીય કહી શકાય એવી છે અને ઈંટો અને રેતીથી બનેલી છે. તમે જોઈ શકો છો, તમને અમે શિલાલેખ પણ બતાવ્યો, શિલાલેખમાં પણ આની માહિતી તમને આપી છે. એ સિવાય અમે તમને જે રચના છે વાવની એ પણ બતાવી. રચનામાં તો તમે જોઈ શકો છો ઈંટો જ અને રેતીથી બનાવેલી આ એક ઐતિહાસિક ધરોહર કહી શકાય મિત્રો, ઐતિહાસિક વિરાસત કહી શકાય એવી આ મહેસાણાની 72 કોઠાની વાવ છે. તો મિત્રો, એક વખત ચોક્કસ આ 72 કોઠાની વાવની મુલાકાત લેજો, કારણ કે ઐતિહાસિક વારસો એ આપણો છે અને આપણે જાળવવાનો છે. તો એ બાબતે હવે લગભગ તમે આ જે રચના છે એ જોઈ છે, કેવી સરસ અને કેવી ઐતિહાસિક આ રચના આપણને માલુમ પડે છે. જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીંયા સમારકામ પણ કરાવવામાં આવે છે અને અહીંયા સાફ સફાઈ પણ કરાવવામાં આવે છે. મિત્રો, આ હતી અમારી સરસ મજાની મહેસાણાની 72 કોઠાની વાવ. તેનો ઇતિહાસ તો અમે જણાવ્યો કે ઔરંગઝેબ રાજાના શાસનકાળ દરમિયાન આ લોક કલ્યાણ માટે ગોકળદાસ શાહ અને તેમના માતાશ્રી માણબાઈ દ્વારા લોક કલ્યાણ માટે આ વાવનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. આ વાવ તમે ઉપરથી જોઈ શકો છો તો બંને બાજુ દિવાલો છે અને એની વચ્ચે બિલકુલ આખી જ 72 કોઠાની વાવ નિર્માણ પામી છે. તો એક વખત મહેસાણાની આ 72 કોઠાની વાવની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, આ 72 કોઠાની વાવનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, જેના લીધે અમે અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. તો મિત્રો, અંતમાં એક જ વાત કે મહેસાણામાં 72 કોઠાની વાવની મુલાકાત અવશ્ય લેજો.